ભાઈના મોત મામલે તેના મિત્ર પર શંકા રાખી તેના ઘરે જઈ ધમકાવ્યા બાદ સંબંધીના ઘરમાં તોડફોડ કરનારા ત્રણ માથાભારે ભાઈઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે. તો તોડફોડના સીસીટીવી પણ સામે આવવા પામ્યા છે. ભેસ્તાન આવાસ ખાતે રહેતી સાયરાબાનુ પઠાણે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેના ઘરે હાલ તેમના દીકરાના લગ્નની તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે ભેસ્તાન આવાસમાં જ રહેતા સૈદ ઉર્ફે 19 બસીર શાહ, તેનો ભાઈ અસલમ કાલિયા અને અશફાક ચાચુ તમામે ભેસ્તાન આવાસમાં આવી ગઈ. અગાઉ તેમના ભાઈ અશરફ બસીર શાહ ભેસ્તાન ખાતે હાલ કપાઈ ગયો હતો. તેની સાથે તે સમયે તેનો મિત્ર સોહેબલાલ હોય અને તેથી જ સોહેબલાલે તેઓના ભાઈને પટરી પર ફેંકી દીધો હોવાની શંકા રાખી સોહેબલાલના ઘરમાં જઈ ત્રણેય નુકસાન કર્યા બાદ સોહેબલાલા કે જે સાયરાબાનુના ભાણેજનો સાળો થતો હોય, જેથી તેઓના ઘરે પણ જઈ આરોપીઓએ તેમની દીકરીના લગ્ન માટે લાવેલા સામાનમાં તોડફોડ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. હાલ તો બનાવ અંગે પોલીસે ગુનો નોંધ્યો છે, તો બીજી તરફ તોડફોડના સીસીટીવી કેમેરા પણ સામે આવવા પામ્યા છે. Azhar Qureshi, G 24 News.